મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રી ગરુડ મહાપુરાણ. આચારખંડ પૂર્વખંડ અધ્યાય બીજો 2🌷ગરુડ પુરાણની ઉત્પત્તિ. શૌનક આદિ ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, વ્યાસદેવે તમને ગરુડ પુરાણ કેમ કહ્યું હતું? આ સર્વ તમે અમને કહો. આ શ્રેષ્ઠ પુરાણ શ્રી વિષ્ણુની કથાનો આશ્રય હોય ઉત્તમ હોવું જોઈએ. સૂતજી બોલ્યા, એક વેળા હું મુનિઓની સાથે બદ્રિકાશ્રમ ગયો હતો. ત્યાં જ મેં પરમેશ્વરનું ધ્યાન ધરતા શ્રી વ્યાસજીને જોયા હતા. તેમણે પ્રણામ કરીને હું તેમની પાસે બેઠો અને તેમને મેં વ્યાસજીને આમ પૂછ્યું હતું. સૂતજીએ પૂછ્યું, હે વ્યાસજી, શ્રી હરિનું રૂપ મને કહો, તેમજ જગતની સૃષ્ટિ આદિ પણ તમે કહો. હું માનું છું કે તમે તે પરમેશ્વરનું ધ્યાન કરો છો, તેથી તમે તે પ્રભુને અવશ્ય જાણો જ છો. આમ મેં પૂછ્યું હતું. ત્યારે હે બ્રાહ્મણો, શ્રી વ્યાસે મને જે પ્રમાણે કહ્યું હતું તે હવે હું તમને કહું છું, તે તમે સાંભળો. વ્યાસજી બોલ્યા, હે સૂત, હું તમને ગરુડ પુરાણ સંભળાવું છું, તે તમે સાંભળો. સ્વયં પ્રજાપતિ બ્રહ્માએ નારદ, દક્ષ વગેરેની સાથે રહીને તે ગરુડ પુરાણ જે પ્રમાણે મને કહ્યું છે તે જ પ્રમાણે હું તમને કહું છું. સૂતજીએ પૂછ્યું, દક્ષ, નારદ આદિની સાથે રહેલા તમને બ્રહ્માએ સાર વસ્તુને જણાવનાર પવિત્ર ગરુડ પુરાણ કેમ કહ્યું હતું? વ્યાસ બોલ્યા, હે નારદ, દક્ષ તથા ભૃગુ આદિ ઋષિઓએ બ્રહ્મલોકમાં રહેલા શ્રી બ્રહ્માને પ્રણામ કરી આમ પૂછ્યું હતું કે જે કાંઈ સારરૂપ હોય તે તમે અમને કહો. જય લક્ષ્મીનારાયણ. બ્રહ્મા બોલ્યા, હે વ્યાસ, પૂર્વે શ્રી વિષ્ણુએ દેવોને સાથે રાખી સારરૂપ શ્રી ગરુડ પુરાણ મને તથા રુદ્રને કહ્યું હતું, તે જ હું તમને કહું છું. વ્યાસે પૂછ્યું, હે બ્રહ્મન, પૂર્વે દેવોની સાથે રહી તમને તથા શ્રી રુદ્રને આ સારરૂપ હોવા છતાં મોટા અર્થવાળું ગરુડ પુરાણ કેમ કહ્યું હતું? બ્રહ્મા બોલ્યા, પૂર્વે હું ઇન્દ્રદેવોની સાથે કૈલાસ પર્વત પર ગયો હતો.
ત્યાં પરમપદ પરમાત્માનું ધ્યાન ધરતા રુદ્રને મેં જોયા હતા. તે વખતે મેં તેમને નમસ્કાર કરી આમ પૂછ્યું હતું કે હે ભગવન શંકર, તમે કયા દેવનું ધ્યાન કરો છો? હું તો તમારાથી શ્રેષ્ઠ બીજા દેવને જાણતો જ નથી. તેથી તમે મને સારરૂપ જે તત્વ હોય તે કહો. દેવોની સાથે રહી હું તે જાણ સાંભળવા ઈચ્છા રાખું છું. શ્રી રુદ્ર બોલ્યા, હું તે ભગવાન અને પરમાત્મા શ્રી વિષ્ણુનું ધ્યાન કરું છું. તે શ્રી વિષ્ણુ સર્વ વસ્તુઓને દેનાર, સર્વત્ર રહેનાર, સર્વવ્યાપી, સર્વ સ્વરૂપ તથા સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલા છે. હે પિતામહ બ્રહ્મા, તે શ્રી વિષ્ણુની આરાધના માટે હું પણ ભસ્મ લગાવેલ શરીરવાળો તથા જટામંડલથી સુશોભિત રહું છું. કેમ કે શ્રી વિષ્ણુના આરાધન માટેની મારી તે વ્રતચર્યા છે. માટે તે શ્રી વિષ્ણુની જ પાસે જઈને જે સાર વસ્તુનું હું ચિંતન કરું છું તે જ આપણે તેમને જ પૂછીએ. તે શ્રી વિષ્ણુ જય પામવાના સ્વભાવવાળા, નાભિમાં કમળવાળા અને દેહથી રહિત હોય શ્રી હરિ છે. ભક્તોનું દુઃખ હરનારા છે. વળી તે શ્રી વિષ્ણુ પવિત્ર છે. પવિત્ર પદસ્થાનથી યુક્ત અથવા પવિત્ર ચરણવાળા કે પવિત્ર નિવાસધામથી યુક્ત હંસ અથવા શુદ્ધ બ્રહ્મરૂપ તે શ્રી હંસરૂપી પદ કે નિવાસધામવાળા પરમેશ્વર અને સર્વ સ્વરૂપે સર્વના આત્મા તે દેવને યોગથી યોજી તેમની સાથે જોડાઈ જઈ હું તેમનું ચિંતન કરું છું. જે વિષ્ણુમાં સમગ્ર ભૂતો, પ્રાણી, પદાર્થો સ્થિતિ કરી રહ્યા છે અને પ્રવેશી રહ્યા છે તે શ્રી વિષ્ણુ ભગવાન હજારો નેત્રવાળા, પગવાળા, સાથળોવાળા, શ્રેષ્ઠ મુખવાળા, અણુઓ, સૂક્ષ્મ પદાર્થો કરતાં પણ વધુ સૂક્ષ્મ અને સ્થૂળ પદાર્થો કરતાં પણ અતિશય વધુ સ્થૂળ છે. તેમજ અતિશય મોટા પદાર્થો કરતાં પણ અતિશય વધુ મોટા અને શ્રેષ્ઠ પદાર્થો કરતાં પણ વધુ શ્રેષ્ઠ છે. વળી જે શ્રી વિષ્ણુને વેદાંતના વાક્યોમાં, અનુવાકોમાં, ઉપનિષદોમાં સત્કર્મો સત્ય સ્વરૂપ કહેલા છે. સામવેદમાં પણ તે જ રૂપ કહેલા છે. વળી જેમને પુરાણ પુરુષ કહેલા છે તેમજ બ્રાહ્મણોમાં બ્રહ્મ કહ્યા છે.
ને પ્રલયકાળે જેમને સંકર્ષણ નામે કહેલા છે તે ઉપાસના કરવા યોગ્ય પરમેશ્વરની અમે ઉપાસના કરીએ છીએ. વળી જે વિષ્ણુમાં આ લોકો પાણીમાં જેમ માછલાં ફરકે છે તેમ ફરકે છે તે ઋત, સત્ય સ્વરૂપ, એકાક્ષર, ઓમકારરૂપ અને સત્ તથા અસત્થી પણ એવા બ્રહ્મસ્વરૂપ છે તેથી જ બધા દેવો, રાક્ષસો તથા સર્પો એમની પૂજા કરે છે. વળી અગ્નિદેવ જેમનું મુખ આકાશ અને સ્વર્ગ જેમનું મસ્તક, પૃથ્વી જેમની નાભિ અને પૃથ્વી જેમના ચરણ અને ચંદ્ર તથા સૂર્ય બંને જેમના નેત્રો છે તે પરમાત્માનું હું ચિંતન કરું છું. જેમના જઠર પેટમાં ત્રણેય લોકો, બધી દિશાઓ જેમના બાહુઓ અને પવન જેમનો ઉચ્છ્વાસ છે તે પરમાત્માનું હું ચિંતન કરું છું. વળી જેમના કેશોમાં મેઘો રહેલા છે, વળી અંગોના સાંધાઓ નદીઓમાં છે, જેમની કૂખમાં ચારેય સમુદ્રો છે તે પરમાત્માનું હું ચિંતન કરું છું. જે કાળથી પર, દૂર હોઈ કાળના સંબંધથી રહિત છે, યજ્ઞથી જે દૂર છે, શ્રેષ્ઠ છે, તે સત્ તથા અસત્થી પણ પર, દૂર, રહિત છે, જે પોતે અનાદિ એટલે કે આદિથી રહિત છે છતાં વિશ્વના આદિ છે તે દેવનું હું ચિંતન કરું છું. જેમના મનમાંથી ચંદ્રમા પ્રગટ્યો, જેમના બેય નેત્રમાંથી સૂર્ય પ્રગટ્યો અને જેમના મુખમાંથી અગ્નિ ઉત્પન્ન થયો છે તે દેવનું હું ચિંતન કરું છું. વળી જે દેવથી સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતરો તથા વંશાનુચરિત એટલે તે મનુ આદિના વંશો તથા તેની પાછળના ચરિત્રો પ્રગટ્યા છે તે દેવનું હું ચિંતન કરું છું. તેમજ જે પરમેશ્વરનું હું ધ્યાન કરું છું એ જ કારણે એ સારરૂપ પરમેશ્વરનું દર્શન કરવા માટે ચાલો આપણે જઈએ. બ્રહ્મા બોલ્યા, આ પ્રમાણે પૂર્વે રુદ્રે મને કહ્યું હતું. ત્યારે શ્વેતપદીમાં નિવાસ કરનાર શ્રીવિષ્ણુની સ્તુતિ કરીને અમે શ્રીવિષ્ણુને સાંભળવાની ઈચ્છા કરીને ત્યાં ઊભા રહ્યા હતા. તે સમયે અમારા મધ્યમાંથી રુદ્રદેવ બોલ્યા અને તેમણે શ્રીવિષ્ણુને પ્રણામ કરી તેમના પ્રત્યે સારથી પણ અત્યંત શ્રેષ્ઠ સાર તેમણે પૂછ્યો હતો. વળી તેમણે કહ્યું, જેમ આ વખતે મને વ્યાસ પૂછી રહ્યા છે તે જ પ્રમાણે તે વખતે ભગવાન શંકરે દેવો આદિની સાથે મારા સાંભળતા આમ પૂછ્યું હતું. શ્રી રુદ્રે પૂછ્યું, હે દેવોના ઈશ્વર!
શ્રી હરિ! તમે અમને કહો કે ઈશ્વર કયો છે? કોણ ધ્યાન કરવા યોગ્ય છે? કોણ પૂજવા યોગ્ય છે અને કયા વ્રતો વડે તે પરમેશ્વર સંતુષ્ટ કે પ્રસન્ન થાય છે? વળી તેમના કયા ધર્મો વડે, કયા તેમના નિયમો વડે અને કઈ તેમની ધર્મયુક્ત પૂજા વડે અને કયા તેમના આચાર વડે તે તે ધર્માદાયરૂપ એવા શ્રી પરમેશ્વર પ્રસન્ન થાય છે? તેમજ એ પરમેશ્વર કેવા રૂપવાળા છે? વળી કયા દેવથી આ જગત ઉત્પન્ન થયું છે? કયો દેવ આ જગતનું રક્ષણ કરે છે? કેવા અવતારો વડે કયો દેવ આ જગતનું પાલન કરે છે અને કોના વિશે આ જગત લયને પામે છે? તેમજ સર્ગ, પ્રતિસર્ગ, વંશ તથા મન્વંતરો કયા દેવથી ચાલુ થાય છે તેમજ આ વિશ્વ કોના વિશે પ્રતિષ્ઠા પામ્યું છે અથવા સ્થિતિ કરી રહ્યું છે? આ બધું હે શ્રી હરિ! તમે અમને કહો. અને બીજું જે કાંઈ કહેવા યોગ્ય હોય તે અમને તમે કહો. આ પ્રશ્નો સાંભળ્યા પછી શ્રી હરિએ પરમેશ્વરનું મહાત્મ્યયુક્ત યોગ આદિ તથા અઢાર વિદ્યાઓને શ્રી હરિએ રુદ્રદેવ પ્રત્યે આમ કહેવાની શરૂઆત કરી હતી. શ્રી હરિ બોલ્યા, હે રુદ્ર! તમે આ બ્રહ્માની સાથે તથા દેવોની સાથે રહી હું જે કહું છું તે તેને સાંભળો. હું જ દેવોનો દેવ છું અને સર્વ લોકોના ઈશ્વરનો પણ ઈશ્વર છું. વળી હું જ ધ્યાન કરવા યોગ્ય, પૂજવા યોગ્ય તથા દેવો વડે સ્તુતિઓ દ્વારા સ્તુતિ કરવા યોગ્ય છું. તેમજ હે રુદ્ર! પૂજન કરાયેલ હું જ પરમશ્રેષ્ઠ ગતિને આપું છું. જય શિવ શંભુ. હું જ છું. હે શિવ! નિયમો વડે, વ્રતો વડે તથા આચાર વડે મનુષ્યોએ મને જ પ્રસન્ન કર્યો છે, કેમ કે જગતની સ્થિતિનું બીજ હું જ છું. તેથી જ હું જગતનો કર્તા પણ છું. હે મહાદેવ! દુષ્ટોને શિક્ષા કરનાર અને ધર્મનું રક્ષણ કરનાર હું છું. મત્સ્ય આદિ અવતારો વડે હું સમગ્ર જગતનું પાલન કરું છું. વળી હું મંત્રરૂપ તથા તે મંત્રના અર્થરૂપ છું. તેમજ હું જ પૂજા તથા ધ્યાનમાં પરાયણ રહું છું. વળી હું જ સર્ગ આદિના તથા સ્વર્ગ આદિરૂપ પણ હું જ છું. તેમજ હું જ જ્ઞાતા, બધું જાણનાર, શ્રોતા, સાંભળનાર, મંતા, મનન કરનાર, વક્તા, બોલનાર તથા બોલવા યોગ્ય પણ હું જ છું.
હું જ સર્વ સ્વરૂપ, સર્વનો આત્મા તથા ભોગ અને મોક્ષને કરનાર પર શ્રેષ્ઠ દેવ પણ હું જ છું. વળી હું જ ધ્યાન, પૂજાનો ઉપહાર, બલિદાન, હવિષ્ય વગેરે યજ્ઞના મંડલો તથા ઇતિહાસો પણ હું જ છું. હે રુદ્ર, સર્વનો દેવ હું છું અને શિવ પણ હું જ છું. વળી હું જ સાક્ષાત સદાચાર છું, ધર્મ હું છું, સાચો વૈષ્ણવ પણ હું જ છું. વર્ણો તથા આશ્રમો હું જ છું ને વર્ણોનો તથા આશ્રમોનો પુરાતની ધર્મ પણ હું જ છું. તેમજ હે રુદ્ર, યમ, નિયમ તથા વિવિધ વ્રતો હું છું અને સૂર્ય, ચંદ્ર તથા મંગલ આદિ ગ્રહો તથા કર્મો પણ હું જ છું. પૂર્વે ગરુડે પૃથ્વી પર જઈ તપ વડે મારું આરાધન કર્યું હતું ત્યારે પ્રસન્ન થઈને મેં તેમને કહ્યું હતું, તમે મારી પાસેથી વરદાન માંગો. ત્યારે તે ગરુડે આ વરદાન માંગ્યું હતું. ગરુડ બોલ્યા, હે શ્રીહરે! મારી માતા વિનતાને નાગોએ પોતાની દાસીરૂપ કરી છે. તેથી હું દેવતાઓને જીતીને ખરેખર તે પ્રસિદ્ધ અમૃતને લાવું અને પછી તમારા વાહનરૂપ થઈને મારી તે માતાને દાસીપણામાંથી છોડાવું એવો હું મહા બળવાન, મોટો પરાક્રમી, બધું જાણનાર, નાગોને ચીરી નાખનાર અને મારા નામવાળી પુરાણ સંહિતાનો રચનાર થાઉં તે પ્રકારે તમે કરો. શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે ગરુડ! તમે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે બધું થશે અને તમે તમારી માતાને નાગોના દાસીપણામાંથી છોડાવશો. વળી તમે બધા દેવોને જીતીને અવશ્ય અમૃતને લાવશો અને તમે મહાબળવાન થઈ મારા વાહનરૂપ થશો તેમજ સર્પાદિના ઝેરનો પણ નાશ કરનાર થશો. વળી તે ઉપરાંત મારી કૃપાથી મારા મહાત્મ્યને કહેનારું ગરુડ પુરાણ તમને મનમાં જ પ્રગટ થશે, જે પુરાણને મારા સ્વરૂપ જ કહ્યું છે. આ પુરાણ લોકોમાં તમારા ગરુડને નામે પ્રસિદ્ધ પામશે. તેમજ હે વિનતાના વિનતાના પુત્ર ગરુડ, જેમ હું દેવાધિદેવ લક્ષ્મીરૂપે પ્રખ્યાત છું તે જ પ્રમાણે તમારું ગરુડ પુરાણ બધા પુરાણોમાં પ્રસિદ્ધ પામશે. હે પક્ષીઓમાં મુખ્ય ગરુડ, જેમ હું કીર્તન કરવા યોગ્ય છું તે જ પ્રમાણે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય. પણ ગરુડ સ્વરૂપે કીર્તન કરવા યોગ્ય ગણાશો. તમે માટે તમે મારું ધ્યાન કરી શંકાઓ ત્યજી ગરુડ પુરાણ રચો. હે રુદ્ર! આમ શ્રીભગવાને ગરુડને કહ્યું ત્યારે તે ગરુડે પોતાને પ્રશ્ન પૂછતા કશ્યપને ગરુડ પુરાણ કહ્યું હતું. તે પછી તે કશ્યપે તે ગરુડ પુરાણ સાંભળ્યા પછી ઝેરથી બળી ગયેલા એક વૃક્ષને જીવાડ્યું હતું. વળી તે કશ્યપે પોતે બીજામાં મનથી યુક્ત થઈ ગરુડી મનથી યુક્ત થઈ ગારુડી વિદ્યા વડે બીજાઓને પણ જીવાડ્યા હતા. આ તે ગારુડી નામની શ્રેષ્ઠ વિદ્યા યક્ષી ઓમ ઓમ સ્વાહા આ મંત્રરૂપે જપવા યોગ્ય છે. હવે હે રુદ્ર, ગરુડે કહેલ આ મહારૂપવાળી ગરુડ પુરાણ હવે તમે સાંભળો. ઇતિ ગરુડ મહાપુરાણ ગરુડ પુરાણની ઉત્પત્તિ નામનો અધ્યાય બીજો સમાપ્ત. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય લક્ષ્મીનારાયણ, જય વિષ્ણુ ભગવાન, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય શિવ પાર્વતી.